bhavnagar જિલ્લાના ત્રણ પ્રખ્યાત માતાજીના મંદિરો. 1. rajpara khodiyarmandir. આ ખોડિયાર માતાજીનું મંદિર bhavnagar રાજકોટ હાઈવે પર રાજપરા ગામમાં આવેલું છે. આ મંદિર ખોડિયાર માતાજીના મુખ્ય ત્રણ મંદિરોમાંથી એક ગણાય છે અને તેની સાથે એક ઐતિહાસિક કથા જોડાયેલી છે. અહીં મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવે છે. 2. સિહોર સિહોરી માતા મંદિર. ભાવનગર જિલ્લાના સિહોર શહેરમાં સિહોરી માતાનું પ્રખ્યાત મંદિર આવેલું છે. આ મંદિર સ્થાનિક લોકોમાં અને આસપાસના વિસ્તારોમાં ખૂબ જ શ્રદ્ધાનું કેન્દ્ર છે. સિહોરનું નામ પણ સિહોરી માતાજી પરથી પડ્યું હોવાનું મનાય છે. 3. દડવા રાંદલ માતા મંદિર. દડવા રાંદલ માતા મંદિરનો ઇતિહાસ ઘણો પ્રાચીન છે. લોકવાયકા અને દંતકથાઓ અનુસાર આ મંદિર સેંકડો વર્ષ જૂનું છે. એવું માનવામાં આવે છે કે અહીં રાંદલ માતાજી સ્વયંભૂ પ્રગટ થયા હતા. જૂના સમયમાં આ વિસ્તારમાં રાંદલ માતાજીની પૂજા અર્ચના થતી હતી અને ધીમે ધીમે આ સ્થાનક પ્રસિદ્ધ થતું ગયું. ખાસ કરીને રાંદલ માતાજીના લોટા અને થાળના પ્રસંગો માટે આ મંદિર ગુજરાતભરમાં જાણીતું છે.